નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Morbi Updateમાં. હું છું વિપુલ પ્રજાપતિ. આજે ગુરુ પૂર્ણિમા ગુરુ પૂર્ણિમા નિમિત્તે આપણે ખોખરા હનુમાન ધામ ખાતે આવ્યા છીએ, જ્યાં ગુજરાત નહીં પરંતુ ગુજરાત બહારના દેશ, આખા દેશમાંથી જુદી જુદી જગ્યાએથી જે છે આવ્યા છે. જે ભક્તો જે છે તે માતાજીના દર્શન કરવા માટે અને ગુરુ પૂજન કરવા માટે આવ્યા છે. ત્યારે આપણે ખોખરા હનુમાન ધામ ખાતેનો આપણે અંદરનો માહોલ બતાવીશું, ત્યાં પછી જે આપણે જે કાર્યક્રમો છે કાર્યક્રમ વિશે પણ આપણને માહિતી આપીશું. ત્યારે અત્યારે અહીંયા તમે જોઈ રહ્યા છો કે મહાપ્રસાદની પણ અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે, જેના માટે મંડપ પણ નાખી દેવામાં આવે છે. દૂર દૂરથી લોકો જે છે તે માતાજીના દર્શન કરવા માટે આવ્યા છે અને ભક્તો જે છે તે હનુમાન દાદાના દર્શન કરી અને અહીંયા કેશવાનંદ બાપુના દર્શન કરી, હનુમાનજી મહારાજના જે મંદિર છે ત્યાં દર્શન કરી અને હનુમાનજી મહારાજની મૂર્તિ છે તેના દર્શન કરી અને માતાજીના દર્શન કરી અને આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે પોતાનો ભાવ પ્રગટ જે કરવા માટે અહીંયા આવ્યા છે. આ ખોખરા હનુમાન મંદિર છે અને આ સૌથી ઊંચી પ્રતિમા હનુમાનજી મહારાજની પણ અહીંયા જોવા મળે છે. આ વિશાળ ગ્રાઉન્ડમાં તમે જોઈએ છો દૂર દૂરથી ભાવિક ભક્તો જે છે તે અત્યારે આવ્યા છે અને ભાવવંદના કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો છે, તેનો પણ લાભ લઈ રહ્યા છે. નવી અપડેટ સાથે ફરીથી મળીશું. અત્યારે કનકેશ્વરી માતાજી છે પોતાના ગુરુ જે છે તે ગુરુનું પૂજન કરવા માટે અત્યારે આવી રહ્યા છે. તમે જોયો છો કે કેશવાનંદ બાપુ જે ગુરુ છે તે ગુરુનું અત્યારે પૂજન કરવામાં આવી રહ્યું છે. અત્યારે માતાજી દ્વારા કેશવાનંદ બાપુનું જે છે તે ગુરુ પૂજન કરવામાં આવી રહ્યું છે. અત્યારે ગુરુ પૂજન થઈ રહ્યું છે. કનકેશ્વરી માતાજીના ગુરુ જે છે સાથે ઇન્દોરના કેન્દ્રીય મંત્રી વિજય વર્ગીયજી, ઇન્દોરના ધારાસભ્ય, મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા પણ સાથે જોડાયા છે અને મોટી સંખ્યામાં અત્યારે કેશવાનંદ બાપુનું ગુરુપૂજન થઈ રહ્યું છે.
અત્યારે હનુમાનજી દાદાની પૂજા થઈ રહી છે. મંત્રોચ્ચાર સાથે જે હનુમાનજીની જે છે પૂજન થઈ રહી છે. જની જય. અત્યારે ઋષિકુમારોને દક્ષિણા જે છે તે આપવામાં આવી રહી છે. અહીંયા સંસ્કૃત પાઠશાલા પણ ચાલે છે. આ સંસ્કૃત પાઠશાલામાં અભ્યાસ કરતા જે ઋષિકુમારો છે તેમને માતાજી દ્વારા દક્ષિણા જે છે અત્યારે આપવામાં આવી રહી છે. આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે વૃક્ષારોપણ પણ અહીંયા કરવામાં આવી રહ્યું છે અને અત્યારે માતાજીના હસ્તે જે છે તે વૃક્ષારોપણ અત્યારે કરવામાં આવી રહ્યું છે. મધ્યપ્રદેશના કેબિનેટ મિનિસ્ટર અને માતાજી ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા સહિતના હસ્તે જે છે અત્યારે અહીંયા વૃક્ષારોપણ કરવામાં આવી રહ્યું છે. અને અહીંયા ગઈકાલે જ જે ગુરુ પૂર્ણિમા નિમિત્તે જ વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, જ્યારે આજે માતાજીના હસ્તે આ વૃક્ષાનું રોપણ વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે.
હનુમાનજી મહારાજ કી જય. ઉપસ્થિતિ એ જ સૂર્ય છે, આપની ઉપસ્થિતિ એ જ ચંદ્ર. આપ દીપ પ્રગટાવી અમારા હૃદયના, અમારા સંસારના જ્ઞાનને દૂર કરવું. દીપ પ્રાગટ્ય અર્થે વિનંતી. નારાયણ સમારંભ શંકરાચાર્ય.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Morbi Updateમાં. હું છું વિપુલ પ્રજાપતિ. આજે ગુરુ પૂર્ણિમા, એટલે ગુરુ પૂર્ણિમા દિવસે આપણે ખોખરા હનુમાન આવ્યા છીએ. ત્યારે ખોખરા હનુમાન કનકેશ્વરી માતાજી છે, તેમના આશીર્વાદ લઈશું. માતાજી, આજે ગુરુ પૂર્ણિમા છે, શું કહેશો?
ગુરુ પૂર્ણિમા એ ઉત્સવ નથી હોતો, એ મહોત્સવ નથી હોતો, પણ ગુરુ પૂર્ણિમા શિષ્યો માટે એક દિવ્યોત્સવ હોય છે. કારણ કે ગુરુ વગર બધું જ પ્રાપ્ત થઈ શકે, માત્ર જે છે એ આધ્યાત્મિક ઉન્નતિ સંભવ નથી. અને આધ્યાત્મિક ઉન્નતિ વગર જીવન અધૂરું છે. માણસ પદ, પ્રતિષ્ઠા, પૈસો કંઈ પણ પ્રાપ્ત કરે, પણ જ્યાં સુધી આત્માનો વિકાસ ન થાય ત્યાં સુધી બધી પ્રાપ્તિ જે છે એ એક રીતે કહીએ તો એ વ્યર્થ છે અથવા હાનિકારક છે, નુકસાનકારક પણ છે. આધ્યાત્મિક ઉન્નતિ સાથે જ ભૌતિક ઉન્નતિ થવી જોઈએ અને ભૌતિક ઉન્નતિ ભાગ્યથી થઈ જાય, પણ આધ્યાત્મિક ઉન્નતિ ગુરુથી જ શક્ય છે.
એટલે ખોખરા હનુમાનની કઈ રીતે ઉજવણી કરવામાં આવી છે?
ખોખરા હનુમાનમાં દર વર્ષે આ રીતે જ અમે ઉજવીએ છીએ. પ્રથમ અમે ગુરુદેવની પૂજા અને ત્યાર પછી ગૌ પૂજા, ત્યાર પછી વૃક્ષારોપણ કરીએ છીએ. આટલા વર્ષોમાં લગભગ બે લાખ જેટલા વૃક્ષો અમે ગુરુ પૂર્ણિમામાં ભક્તોને પ્રસાદ ભેટ રૂપે આપી ચૂક્યા. અને ત્યાર પછી ગુરુ મહિમા ઉપર સત્સંગ પ્રવચન થાય અને ત્યારબાદ બધા મહાપ્રસાદ લે, રાત્રે ભજન સંધ્યા થાય.
ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ સાથે જે છે તે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી છે. તમે જોઈ શકો છો કે ધારાસભ્ય અને આ ઉપરાંત કૈલાસ વિજયવર્ગીય સહિતના જે છે તે પણ અહીંયા આ માતાજીના આશીર્વાદ માટે આવ્યા છે.
वाह, के के भाई ने कहा था कि काशी से शायद आएंगे, ऐसे कहा। हाँ, वाराणसी से आएंगे।
हाँ, वाराणसी से आए। वो सब बाकी का उसका जो बच्चा रहता है उसके लिए यहाँ आ जाते हैं, वो सब भूल जाते हैं।
तो क्या करना आपको? चाय वाय पीना,
કાલ આપ વેલા નીકળે નીકળી માતાજી કો કાલ આપ કચ્છમાં વેલા.
चाय वाय पी के चाय चाय वाय बना। અહીં તો મંગલ મંડપ ના આવ્યો છે પણ સારો અને यहाँ पे बड़ा कार्यक्रम करते हैं।
હા, વૃક્ષારોપણ.
हाँ, मतलब वो सब अधिकारी
અધિકારી.